તો ઘોઘલા કઈડા છે. અરે આ ભાઈ એવા બધી ઘોઘલા. પ્રથમ ભાઈ ને ભાઈ ઘોઘલા કઈ. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે આપણી સુંદર મજાની વાડીએ અને વાડીએ આવી ગયા છે મહેમાન. તો વેદભાઈ અને પ્રથમભાઈ અને મહેમાનને ખાવા છે જાંબુ, તો એ ઝાડ ઉપર ચડે છે. આ બાજુ છે ભાઈ, આ બાજુ જોરિયા. હા,
આ ભાઈ સડી ગયા છે ભાઈ. ને જો પૈસા તો હાથું પાકું બંધ છે.
ઉપર ઉપર છે આમલે હારા હારા તોલે. હા ભાઈ તોલે. તમારે વેદુભાઈ જાંબુ ખાવાના છે? એમ ન કરાય ભાઈ. હા ઉભા રહો, આવા દો, ઉભા રહીજો. હાલો આવા દો. આવી ગયા છે જાંબુ પ્રથમભાઈ હાટું. હાલો ઉતરી જાઓ.
ને અહીંયા ઘોઘલા હે ભાઈ.
ઘોઘલા છે ઉભો રે. તમ ભાઈ ને ભાઈ ઘોઘલા કઈડા. બુસ્કટ પણ કાઢી નાખ્યું, ફૂલ કઈડા ઘોઘલા.
બાપો છોકરા હાટું.
વેદુભાઈ ફૂલ દાંત આવે. પાછા ભાઈ ફ્રેશ થઈને આવી ગયા. ઘોઘલા ભાઈ કઈડા બહુ. અમારે જાંબુડીમાં ઘોઘલા છે એટલે લઈ લો, લઈ લો. આખા
સારા કર્યા છે, સારા કર્યા છે છોકરાને.
સારા કર્યા હોય ને? હા એ તો કહું ભાઈ સારા કર્યા હોય. લાવો એક બાકી કોડે ભાઈ.
બાકી કહે ને સારા જ કર્યા હોય.
હા જગમાં છે, સારા જ કર્યા હોય ભાઈ તમે. ઘોઘલા કર્યા છે. અરે આ ભાઈ એવા બધી ઘોઘલા. પ્રથમ ભાઈ ને ભાઈ ઘોઘલા કર્યા. હા ઓહો હો. હવે ભાઈ જાંબુ માટે દેશી જુગાડો આવ્યા. હા હેઠું પડી જાય ભાઈ, દેશી જુગાડ. હવે ભાઈ જાંબુ પાડી જ લી છે ભાઈ પ્રથમ ભાઈ. હવે ઘોઘલા ન કાઢે ભાઈ. હા હો ભાઈ રેડી પરફેક્ટ. આગળ આગળ ભાઈ આગળ હાલો.
પ્રથમભાઈ, હેઠા ભાઈ કેમ પડે જાંબુ?
આની કોરનો સ્પાઈલ તો
લા ભાઈ, જોતે જોતે યાન રાખી
પડ્યો.
હાલો પાલો, રેડી રેડી, જાંબુ રેડી પડે છે.
પેલા મારે નહીં માર પાલ લેતા ઝઘડા કરીને ફેરીએ ઘૂઘરા.
હા.
જો આ બસારે ગયા.
હવે ભાઈ પડી ગયા. હાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે અને હવે જમી લઈએ. જમવાનું શું છે હાલો તમને બતાવું. પંચરત્ન દાળ છે અને ભાત.
સંપલ્યો સીધું કરે મમ્મી ઓલું.
ઓલી સો સો સંભારી હતી એ કાઢતા ભૂલાઈ.